દેવળે જઈને તું બેઠો વાલા, સાંભળજે મારા અંતરનો પુકાર.
છે ને મંદિરે જવાનું છે આજ તો શૂટિંગનો કાર્યક્રમ છે.
ના, હા, ના, ઘણા બધા મોટા યુટ્યુબર હતા પણ આવવાના છે.
હા.
તો ત્યાં જઈને અમે તો મંદિરેથી કેરુના આવ્યા હતા અને ઘણા બધા મોટા યુટ્યુબરો હતા અને અમને ઘણું બધું શીખવા મળ્યું હતું, કા કૃષ્ણ?
હા, ઓ ખૂબ ખૂબ સરસ, સારું પણ લાગ્યું હતું એટલું બધું.
હા.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? બધા મજામાં ને? આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે કે અમારા નવા બ્લોગમાં.
સૌ પ્રથમ તો પહેલા બધાને જય માતાજી, જય જાનભાઈ માં. તમને બધાને એમ થતું છે અમે નવા કપડાં પહેરીને ક્યાં જઈએ છીએ, ક્યાં જઈએ?
આપણે છે ને મંદિરે જવાનું છે આજ તો શૂટિંગનો કાર્યક્રમ છે.
ના, હા, ના, ઘણા બધા મોટા યુટ્યુબર હતા પણ આવવાના છે.
હા,
તો ત્યાં જઈને જ પાછા મળશું.
તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો.
ચારસો વર્ષથી મારી એક ઘડી હું બેઠી છો અને આટલા બધા યુટ્યુબર ભેગા થયા છે સરસ મજાના લોક ઉતારવા. તો મારી તારા સાથ સહકારને મારી હાજર થઈ જાય છે. ભેળિયા વાળી એ ડેડે ગયો હોય ડેડે ડુંગરે હાજર થઈ જાય છે. એ મારી ભગવતી, આ દીકરીઓ અને આ દીકરા સરસ મજાની આશા અપેક્ષા સાથે અહીંયા બ્લોક ઉતારે છે. તો જય માતાજી કરી અને મારા બ્લોકનો પૂરો કરું છું. જય માતાજી.
કાના દેવળે જઈને તું બેઠો વાલા, સાંભળજે મારા અંતરનો પુકાર. દેવરે દયાળુ મારા દ્વારિકાના નાથ, હો દેવરે દયાળુ મારા દ્વારિકા.
અત્યારમાં તો જો અમે મંદિરેથી વી આવ્યા હતા અને છે ને બધા છે ને આ ઘરે પણ વી આવ્યા હતા ને બધા બેઠા સીવી ત્યારે તો સંગીતા કાકી ને અમે બધા
હા, સોન જનાર્દન આવ્યા હતા, સોડા પીવા બોલાવે, સોડા પીવા આવ્યા.
ઠે
આવ્યા હતા ને?
વૈયા ગયા ઈ. મહેમાન આવ્યા એને ઘેરે વૈયા ગયા.
વી ગયા? ઠીક, તો તમે બેઠા છો એમ ને?
અમને સોડા પીવા બોલાવ્યા, તમે બેઠા રહ્યા ને મહેમાન વૈયા ગયા.
હમ.
એમ બેઠા રહ્યા એમ.
અને ધોળી, તું શું કરશો?
કાંઈ નહીં, બેઠી છું ખાલી સોડાની બોટલ લઈ.
ઠેક.
થાકી કે ધોઈ પલ વાગી કા ધોળી?
આખો દી દાડીએ જાય, થાકી નું જાય.
હાચી વાત છે.
ગરમી થાય તો જાઉં જાય, શું કરું?
તને દાંતોડું વાગ્યું તું ને?
હે, સારું થઈ ગયું, સારું થઈ ગયું.
તને દાંતોડું વાગ્યું?
એટલું બધું વાગ્યું હતું.
જો દાંતરડું જો.
લે, કેવું તે દી ફોટું નીકળી ગયું તું કા?
સારું થઈ ગયું. હા,
માંડ માંડ હારું થયું. હજી બહુ દુખે છે.
પટ્ટી મારવી પડે, પટ્ટી મારી દે.
હા, ભાઈ કા તો ફોન જોઈશ કા ભાઈ કા?
રોજ બે પટ્ટી મારવાની.
તું શું કરશો?
ફોન જોઈશ.
તે તને બોલતા આવડે છે?
એન પાસ ફોન વિના નો હાલે.
બોલ તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઇબ કરો.
લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઇબ.
સરપ્રાઈઝ.
હા, સબસ્ક્રાઇબ, ચપરાઈ ચપરાઈ.
હા, આવડે છે છે.
આ તો તને બોલવા
એક ઈદ કોઈ નથી આવડતું કા?
હા, છપરાઈ બધું ચલેગા ચલેગા, સબ કુછ ચલેગા.
તો બોલ તો.
સબસ્ક્રાઇબ મને તો આવડે જ છે.
સબસ્ક્રાઇબ.
પણ એક આમ એક મોઢું ભીડું રાખી.
સબસ્ક્રાઇબ. હા ભાઈ, મને આવડતું બસ.
સબસ્ક્રાઇબ બ.
હાલે કા ભાઈ?
અને રેસલા બધ બેઠા કરે રેસલા બા.
હા હો બેટા,
થાકી ગયા લાગો છું.
થાક્યા કાંઈ નથી. દાદીમાની આવ્યા હતા, બેઠા છે. દાદીમાની વીઆઈ ગયા, આપણે બેઠા રહ્યા.
ઠે ઠેક, સોડા ને એવું પીધું એમ ને?
હા, સોડા સિંગ પીધી. સોડા સિંગ પીધી, સિંગ પીધી છે ને.
સિંગ ખાધી એમ કહેવાય.
અમે જો આવો બાટલો પીધો.
એ તો સિંગ
હા, એ બધું રેડી જ થાય છે.
તે પછી
અને તમે જો પણ ફેરે ફેરવે જ કરો છો ને ને ગોપી.
શું
તો વરસાદ આવે ને જાય ને આવે જાય ને ફેરવા રાખ્યું અમે તો શું કરી બીજું?
જો માળા જો.
શું કરવું અમારે?
અમે તો મંદિરેથી કેરુના વે હતા ને ઘણા બધા મોટા યુટ્યુબરો હતા અને અમને ઘણું બધું શીખવા મળ્યું હતું કા કૃષ્ણ?
હા, ઓ ખૂબ ખૂબ સરસ, સારું પણ લાગ્યું હતું એટલું બધું.
હા,
બધા આરે મળ્યા.
હા, તો આશા છે કે આજનો બ્લોગ તમને ગમે તો ગમે તો લાઈક કરો, શેર કરો,
કોમેન્ટ કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
તો છેલ્લે subscribe
Sorry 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 subscribe subscribe કરવાનું તો છેલ્લે જય માતાજી, જય જાનભાઈમાં.
ભૂલતા નહીં. તો છેલ્લે જય માતાજી, માં.
તો બાય બાય. સબસ્ક્રાઇબ કરતા રહેજો ને બધા. Bye bye.